લાલ બટાકાની લાઈવ વેફર બનાવવાના છીએ આજે. લાઈવ વેફર મસ્ત એકદમ ક્રન્ચી બની છે. મારી આપેલી ટિપ્સથી તમે બનાવશો તો મસ્ત મજાની આપણી વેફર બને છે. તો અહીંયા મેં લાઈવ વેફર બનાવવા માટે લાલ બટાકા લઈ લીધા છે. લાલ બટાકાનો ઉપયોગ કર્યો છે. એક કિલો બટાકા લીધા છે. એની આપણે લાઈવ વેફર બનાવીશું. બહારના જેવી જ એકદમ સોલ્ટી આપણી આ વેફર બનશે. તો આ રીતે મેં બટાકાને છોલીને એકવાર પાણીથી ધોઈ અને ફરીથી પાણીમાં આ રીતે ડુબાડી અને મૂકી રાખ્યા છે. હવે આપણે એને આ રીતે એક છીણી લઈશું અને છીણીની મદદથી આપણે એની વેફર બનાવવાના છીએ. તો તમે જોઈ શકો છો, આ રીતે બટાકું લઈ અને આપણે આ રીતે પતલી પતલી આપણી મસ્ત મજાની વેફર બને છે. તમે જોઈ શકો છો, આ રીતે એકદમ પતલી પાડવાની એટલે આપણે તળાવવામાં પણ વાર ન લાગે. આ રીતે બધી પાડી અને આપણે પાણીમાં લઈ લઈશું એટલે જેથી કરીને કાળી ના પડી જાય, એનો સ્ટાર્ચ પણ અંદર જેટલો હોય એ બધો ધોવાઈ જાય. આ રીતે બધા જ બટાકાને આ રીતે આપણે છીણી અને વેફર પાડી લઈશું. જો કેટલી મસ્ત મજાની પડી છે. હવે આને સીધી આપણે પાણીમાં લઈ લઈશું. આ રીતે પાણી તૈયાર રાખવાનું અને પાણીમાં લઈ લેવાની અને બે ત્રણ પાણીથી આપણે એને સરસ મજાની ધોઈ અને સૂકવી દેવાની છે. આ રીતે હું બધી જ પાડી અને તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો મિત્રો, સુંદર મજાની આપણી આ વેફર મેં બધા જ બટાકાની આ રીતે તૈયાર કરી દીધી છે. આ રીતે બંને બાઉલમાં પાણીમાં પણ લઈ લીધી છે. તમે જોઈ શકો છો, આ રીતનું મેં એક મોટું વાસણ લીધું છે, એમાં આપણે નાખી દઈશું અને એને બે ત્રણ વાર ધોઈ લઈશું. જ્યાં સુધી એનું પાણી ઉપરથી આપણને એકદમ આ ઉપરનું પાણી ક્લીન ના થાય ત્યાં સુધી આપણે એને ધોઈ લેવાની છે. બે ત્રણ વાર હું ધોઈ અને અહીંયા મેં મોટા વાસણનો ઉપયોગ કર્યો છે ધોવા માટે. તો આ રીતે મોટા વાસણમાં લઈ અને આપણે એને બેથી ત્રણ વાર ધોઈ અને લઈ લઈશું અને એને પહોળી કરી દેવાની છે, એકદમ કપડામાં લઈ અને સૂકવી દેવાની છે. ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ છે ખાસ કે હજુ સુધી તમે મારી ચેનલમાં કોઈ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરશો, જેથી નવી આવનાર વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો આ રીતે આપણે બધી વેફર લઈ લેવાની છે.
અને એને સારી રીતે બેથી ત્રણ વાર ધોઈ લઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો, મેં બે ત્રણ બેથી ત્રણ વાર ત્રણ વાર ધોઈ લીધી છે અને ચોથા પાણીમાં તમે જુઓ કેટલું નીટ એન્ડ ક્લીન પાણી દેખાય છે. આ રીતનું આપણું ઉપરથી એકદમ ક્લીન પાણી હોય રહેવું જોઈએ, એ રીતની આપણે કાતરીને ધોઈ લેવાની છે. આ રીતે હવે હું સૂકવીને બતાવું છું. એકદમ સ્વચ્છ પાણીથી ધોવાઈ જાય પછી આપણે એને કાણાવાળા વાસણમાં લઈ લેવાની, આ રીતે નિતારી દઈશું અને પછી એને આપણે કપડામાં સૂકવી લેવાની છે, કારણ કે કપડું આપણું ભીનું થઈ જાય જો ડાયરેક્ટ આપણે કપડામાં લઈએ તો. એટલે આવી રીતે કાણાવાળા વાસણમાં થોડી વાર રહેવા દઈશું, એકથી બે મિનિટ. એકદમ પૂરી નીતરી જાય પછી આપણે એને કપડામાં એક એક કરીને આમ છૂટી ગોઠવી અને એને સૂકવવા મૂકી દઈશું. આપણી કાતરી એકદમ નીતરી ગઈ છે. હવે આપણે અહીંયા મેં એક કપડું પાથરી દીધું છે અને આપણે કપડામાં આ રીતે સૂકવી દઈશું. આ રીતે છૂટી છૂટી એક એક કરી અને સૂકવવાની છે. પંખામાં અથવા તો ક્યાંય સારી જગ્યાએ તડકો આવતો હોય તો પણ તમે એ રીતે બધી ખુલ્લી ખુલ્લી આ રીતે સૂકવી શકો છો. એકદમ પાણી એનું ઉપરનું બધું સુકાઈ જાય આગળ પાછળ, પછી જ આપણે એને તળવાની છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ મેં કપડામાં અલગ અલગ રીતે આ રીતે છૂટી છૂટી સૂકવી દીધી છે. થોડી સુકાઈ જાય એટલે આપણે એને તેલમાં ફ્રાય કરી દઈશું. તો આ બાજુ મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે અને આપણી વેફર પણ સુકાઈ અને એકદમ ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે એ પહેલાં આપણે મસાલો બનાવી લઈશું. એમાં આપણે સૌપ્રથમ પહેલાં ખાંડ લઈ લઈશું થોડી, ત્યારબાદ કાળા મરીનો પાવડર, ત્યારબાદ લઈશું સંચળ પાવડર, થોડું મીઠું અને લાલ મરચાં પાવડર. આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. મસાલો આપણે રેડી કરી દીધો છે.
હવે થોડી આપણે મસાલાવાળી બનાવીશું, થોડી સોલ્ટી બનાવીશું અને થોડી આપણી આ ટામેટો પાવડર મેં બનાવી અને આગળ રેસીપી હમણાં જ બનાવી છે, ટામેટા ફ્લેવરની પણ આપણે બનાવીશું. તો આ રીતે અલગ અલગ ફ્લેવરની આપણે આ લાઈવ વેફર સ્વાદમાં બનાવવાના છીએ. આપણો ટામેટો પાવડર કઈ રીતે બને એની ફૂલ રેસીપી મેં હમણાં જ શેર કરી છે આપણી ચેનલમાં, તો તમે જોઈ શકો છો અને એને કેવી રીતે બનાવવો એ પણ નિહાળી શકો છો. તો અહીંયા આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે, તો અલગ અલગ ફ્લેવરની આપણે જરૂરથી બધી લાઈવ વેફર બનાવીશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં વેફર નાખી દેવાના છીએ, ફ્રાય કરી લઈશું. એકદમ ફૂલ ગેસ રાખવાનો આપણો, તો જ આપણી વેફર એકદમ ક્રન્ચી મસ્ત મજાની બનશે. ફૂલ ગેસ ઉપર આપણે એને તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ આપણી ક્રન્ચી એવી તળી અને રેડી થઈ ગઈ છે અને આપણે નિતારી લઈશું. ખખડે છે ને, બધી આ રીતે તળી લઈશું. પહેલાં આપણે સોલ્ટી બનાવીશું, my favourite મીઠાવાળી. મને સોલ્ટી વેફર બહુ જ ભાવે છે. એટલું નમક આપણે નાખી અને સોલ્ટી ફ્લેવરની કરી દઈશું. ગરમા ગરમ ઉપર આપણે ગરમા ગરમ જ આપણે કોઈ પણ મસાલો કરવો હોય તો એને ગરમા ગરમ જ આપણે લગાવી દેવાનું. આ રીતે મીઠું આપણે ગરમા ગરમમાં લઈ લઈશું. બધી આ રીતે હું તળી લઉં છું. તમે જુઓ છો એકદમ કેવી ખખડે છે ને, ગરમ છે છતાં પણ જુઓ કુરકુરી એકદમ. જુઓ અલગ અલગ ફ્લેવરની આપણે બનાવી લઈશું આ રીતે. તો તૈયાર છે આપણી મસ્ત મજાની આ મસાલાવાળી અને આ બાજુ એક સોલ્ટી આપણી વેફર. તમે જુઓ છો એકદમ કુરકુરી છે ને બંને, કેટલો અવાજ આવે છે તમે જુઓ, હું બતાવું આ રીતે.
મસ્ત મજાની આપણી મેં આપેલી ટિપ્સ સાથે તમે બનાવશો તો તમારી પણ આવી જ એકદમ ક્રન્ચી અને પોચી સરસ મજાની વ્હાઈટ પણ એવી આપણી આ લાઈવ કાતરી બને છે. એકદમ ગેસ ફૂલ રાખી અને તળવાની, ત્યારબાદ એકદમ પતલી પતલી બનાવવાની. આ બે ત્રણ ટિપ્સને ફોલો કરશો તો જરૂર મજા તમને તમારી કાતરી આવી જ બનશે. અનુભવ કરી જોજો તમે, અનુભવથી જ આપણે માણસ ઘડાય છે. તો સુંદર મજાની આપણી આ કાતરી બનાવજો તમે લાઈવ કાતરી.
તો છે ને સુંદર મજાની આપણી આ બટાકાની લાઈવ વેફર, મસાલેદાર અને એકદમ સોલ્ટી એવી. તો મારી આપેલી ટિપ્સ સાથે તમે પણ ફોલો કરી અને તમે પણ આ બટાકાની વેફર બનાવશો તો જરૂરથી આવી ક્રિસ્પી, ક્રન્ચી અને મસાલેદાર બનશે અને બાળકોને પણ તમે આપી શકીશો અને ઘરે બનાવેલી આપણી વેફરનો સ્વાદ માણી શકશો અને એનો આનંદ જ કંઈક અનેરો હોય છે એ પણ તમે માણી શકશો. તો મારી રેસીપી ગમી હોય તો જરૂરથી લાઇક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. Thank you for watching.